જય ભગવાન. હવે આજે એક મહાભારતનું આખ્યાન સાંભળીશું. ધાર્યું ધણીનું થાય, આપણું ધાર્યું કશું થતું નથી. એના માટે જન્મેજય રાજા એટલે પરીક્ષિતના દીકરા, અભિમન્યુના પૌત્ર અને કૃષ્ણ આપણે અર્જુનના ચોથા સંતાન, એમણે એક વખત વ્યાસજીને પ્રશ્ન કર્યો કે દ્રોણાચાર્ય, કૃષ્ણ ભગવાન, અર્જુન, ધર્મરાજા યુધિષ્ઠિર આવા મહાન મહાન માણસો હતા, તો પણ તમે મહાભારતનું યુદ્ધ કેમ થવા દીધું? ઢગલાબંધ માણસો મરી ગયા, બહુ જ મિલકતનો નાશ થયો. તો વ્યાસજી સમજાવે છે કે ભાઈ, જે હોની તો હો કરી રહેતી હે, જે થવાનું હોય થાય છે. કૃષ્ણ ભગવાને દુર્યોધનને બહુ સમજાવ્યું, ભાઈ તું 5 ગામ પણ આપ, પણ દુર્યોધન માન્યો નહીં. એટલે જે વિધિનું નિર્માણ હોય એ પ્રમાણે જ જ્યારે કાળ આવ્યો હોય ત્યારે કોઈ બચાવ કરી શકે નહીં. જન્મેજયને સંતોષ થતો નથી કે તમે બધાએ ધાર્યું હોત તો આ મહાભારત રોકી શકત. પછી વ્યાસજી કહે છે કે આજથી 3 વર્ષ પછી તું એક વખત કાળો ઘોડો લઈ અને દક્ષિણ દિશામાં દરિયા કિનારે જઈશ, ત્યાં એક સુંદર છોકરી મળશે, એને તું અહીં લાવીશ, એને તું પરણીશ, પછી એ છોકરીના કહેવાથી તું યજ્ઞ કરાવીશ, યજ્ઞમાં તું એક બ્રાહ્મણને મારીશ અને બ્રહ્મહત્યાથી તને શરીરમાં કુષ્ઠરોગ થશે અને તારું મૃત્યુ થશે. આ તારું ભવિષ્ય છે. નાઉ વેટ. ધીરે ધીરે સમય જતો જાય છે, 3 વર્ષ થાય છે. પછી એક દિવસ એને ઘોડેસવારી કરવાનું મન થાય છે, તો અસ્તબલમાં જાય છે. ત્યાં ફક્ત એક જ ઘોડો હોય, કાળો ઘોડો હોય છે. એ એને યાદ છે વ્યાસજીનું વચન, એટલે એ કહે છે ભલે કાળો ઘોડો લઈએ પણ દરિયા કિનારે નહીં જઈએ. એમ કરતાં ફરતો ફરતો દક્ષિણ દિશામાં દરિયા કિનારે બી પહોંચી ગયો. ત્યાં એક સુંદર યુવતી જોઈ. એણે ચલો આ છોકરી આપણે રાજમહેલમાં લઈ જઈએ, પણ હું એને મારી પત્ની નહીં બનાવું. એના રાજમહેલમાં લાવ્યો. પછી એ છોકરી સાથે લવ થઈ ગયો અને વિધિના નિર્માણ મુજબ એમના લગ્ન થયા. પણ એને સંતાન થતું નહોતું, એટલે એને સંતાન માટે પુત્રેષ્ટિ યજ્ઞ રાખ્યો. તો બધા યુવાન બ્રાહ્મણો યજ્ઞ કરવા માટે આવેલા અને જન્મેજયની પત્ની બધાને પીરસતી હતી. એ વખતે એના વસ્ત્રો ઉડતા હતા, સખત પવન હતો. એ જોઈને યુવાન બ્રાહ્મણો હસવા માંડ્યા. એટલે જન્મેજયની પત્ની કહે છે કે આ બ્રાહ્મણોએ મારું અપમાન કર્યું છે, એટલે એ બ્રાહ્મણ હત્યા કરે છે. એના શ્રાપ રૂપે જન્મેજયને કોઢ થાય છે. જન્મેજય ફરીથી વ્યાસજી જાય છે, પાસે જાય છે અને માફી માગે છે.
તો વ્યાસજી કહે છે કે ફરી પાછું હું તને આખું મહાભારત કહું, પણ એક શરતે, તારે કોઈ પણ જગ્યાએ ડાઉટ ઊભો નહીં કરવાનો. હું જે કહું, જે ધર્મ કહે, જે શાસ્ત્ર કહે સાચું. કે કબૂલ. વ્યાસજીએ મહાભારત ચાલુ કર્યું. એમ કરતાં કરતાં એક તબક્કો એવો આવ્યો કે ભીમે એક હાથીને સૂંઢથી પકડી અને ગોળ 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 વીંટીને આકાશમાં ફેંક્યો, જે હજી નીચે પડ્યો નથી. આ ક્ષણે ફરી પાછો જન્મેજયે ડાઉટ ઊભો કર્યો. એટલે વ્યાસજી ક્યાં ત્યાં ફરી ભૂલ કરી, પણ તે શ્રદ્ધાથી અત્યાર સુધી જેટલું મહાભારત સાંભળ્યું છે એટલા તારા શરીરના કોઢ મટી જશે અને થોડો ઘણો કોઢ જે રહી જશે એનાથી તારું મૃત્યુ થશે. ધીરે ધીરે જન્મેજયનું શરીર કંચન જેવું થઈ જાય છે, એક કોઢનો નાનો ડાઘો રહી જાય છે અને એ ડાઘામાંથી એનું મૃત્યુ થાય છે. એટલે ગીતામાં પણ કહ્યું છે કે શાસ્ત્રમાં અને ધર્મમાં કોઈ દિવસ ડાઉટ ઊભા કરવા નહીં. ન બુદ્ધિ ભેદમ જનયેત અજ્ઞાનામ કર્મસંજ્ઞીનામ. કોઈ અજ્ઞાની માણસ ભૂલથી સાચું ખોટું કહેતો કર્મ કરતો હોય તો પણ એનામાં ડાઉટ્સ ઊભા કરવા નહીં. અનન્ય શ્રદ્ધા રાખવી અને ધર્મમય જીવો. ઓમ શાંતિ. જય શ્રી કૃષ્ણ.